નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે એક લાખ ત્રીસ હજારથી વધુ આવાસોનું એક સાથે ઈ લોકાર્પણ, ખાતમુહૂર્ત અર્પણનો ઐતિહાસિક કાર્યક્રમ ઉજવાયો. ત્યારે વિકસિત ભારત વિકસિત ગુજરાતની નેમને સાકાર કરતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બનાસકાંઠાના ડીસા ખાતેથી રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો પચાસથી વધુ આવાસોનું વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. આ કાર્યક્રમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં યોજાયેલા સમાંતર કાર્યક્રમમાં રાજ્યભરમાં આવાસ યોજનાના લાભાર્થીઓ અને તેમના કુટુંબીજનો સાથે નાગરિકો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. જે અંતર્ગત નવસારી જિલ્લાના જલાલપુર, ગણદેવી, વાંસદા અને નવસારી વિધાનસભા વિસ્તારમાં યોજાયેલ સમાંતર આવાસ ઈ લોકાર્પણ કાર્યક્રમોમાં કુલ ત્રણ હજાર પંચાવન આવાસોના ઈ લોકાર્પણ કાર્યક્રમો સંપન્ન થયા હતા. આ કાર્યક્રમના ઉપલક્ષમાં નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના ત્રણસો પચાસ, પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીના તેર, હળપતિ આવાસ યોજનાના એકસો બત્રીસ આવાસો, ડોક્ટર આંબેડકર આવાસના એક, બધું જ મળી કુલ ચારસો છન્નું આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિમાં રામપાર્ટી પ્લોટ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના બસો છેતાલીસ, પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઓગણપચાસ, હળપતિ આવાસ યોજનાના એકસો સત્તાણું, ડોક્ટર આંબેડકર આવાસના એક, બધું મળી ચારસો ત્રાણું આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
આજનો દિવસ ગુજરાત માટે, ગુજરાતના લોકો માટે અને ભારતીય જનતા પાર્ટીના પરિવાર માટે, ગુજરાતના સરકાર માટે એક ઐતિહાસિક દિવસ છે. ગુજરાત અને દેશના પનોતા પુત્ર એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે લગભગ ત્રણ હજાર કરોડ રૂપિયાના ખર્ચે એક લાખ અને એકત્રીસ હજાર આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત બનાસકાંઠાના ડીસા ખાતેથી થયું. ગુજરાત માટે આ ઐતિહાસિક દિવસ એટલે છે કે ત્રણ હજાર કરોડ રૂપિયાના આવાસોનું લોકાર્પણ કે ખાતમુહૂર્ત થયું હોય એવો આજે ઇતિહાસમાં પ્રથમ દિવસ છે. અને આ કાર્યક્રમ ગુજરાતના સમગ્ર એકસો બ્યાસી વિધાનસભા સીટ પર થયો. સમગ્ર એકસો બ્યાસી સીટ પર આ કાર્યક્રમ દરમિયાન લાખો લોકો નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે સીધી રીતે જોડાયા અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે લાભાર્થીઓ સાથે સીધી વાતચીત કરી, લાભાર્થીઓને લાભો અર્પણ કર્યા. ધારાસભ્ય તરીકે, નવસારીના લોકપ્રતિનિધિ તરીકે નવસારી જિલ્લામાં પણ આ ચાર જગ્યાએ કાર્યક્રમ થયો, તેમાં હજારો લોકો જોડાયા અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું દિલથી આભાર એ વાતે પણ માનું છું કે આ વર્ષના બજેટમાં મોદી સાહેબે લગભગ અગિયારસો કરોડનો વધારો કરીને સત્યાસી હજાર કરોડ રૂપિયાનું માતબર બજેટ આ ગરીબ જનતાના આવાસો માટે, ગરીબને પોતાનું ઘર મળે, ગરીબ પોતાનું સમાનભેર જિંદગી વિતાવે, ગરીબ પોતાના ઘરનો માલિક બને એની ચિંતા કરીને આટલું મોટું બજેટ પણ ફાળવ્યું છે. એ બદલ નરેન્દ્રભાઈ સાહેબનો હું દિલથી અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। चौदह फरवरी मातृ पितृ पूजन दिवस। भूलो सभी को तुम मगर माँ बाप को भूलना नहीं। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate fourteenth February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.
કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સંવાદ સહિતના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના ચારે વિધાનસભા વિસ્તારમાં ઈ લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ એલઈડી સ્ક્રીન પર પ્રધાનમંત્રીનું જીવંત પ્રસારણ અને લાભાર્થીઓ સાથેનો સંવાદ કાર્યક્રમ નિહાળ્યો હતો. ત્યારે એમાંના એક લાભાર્થી શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
હું સોનલબેન ભાવેશભાઈ પટેલ, ગામ ભાગળ, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી. હું પ્રધાનમંત્રી આવાસ યોજનાની લાભાર્થી છું.
અમે પહેલાં કાચું મકાનમાં રહેતા હતા. અમને રહેવાની તકલીફ પડતી હતી અને અમારી પરિસ્થિતિ પણ એવી ન હતી કે અમે ઘર બનાવી શકીએ. આ વાતની જાણ મેં સરપંચ સાહેબને કરી અને એમણે મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ અપાવ્યો. એમાં મને પ્રથમ હપ્તો ત્રીસ હજારનો, બીજો હપ્તો પચાસ હજારનો, ત્રીજો હપ્તો ચાળીસ હજારનો, એમ એક લાખ વીસ હજારની સહાય મળી અને વધુમાં વીસ હજાર મજૂરોના મળ્યા, બાર હજાર શૌચાલયના મળ્યા, પાંચ હજાર બાથરૂમના મળ્યા. એ થકી અમે અમારું ઘર બનાવી શક્યા અને અમારા પરિવાર સાથે શાંતિથી રહેતા થયા. એ બદલ હું પ્રધાનમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દરેક ઈ લોકાર્પણ કાર્યક્રમ સ્થળ પર વિકસિત ભારત સેલ્ફી પોઈન્ટ અને ક્વિઝ કોર્નરના પ્રશ્નોત્તરીએ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું. ત્યારે મતદાન અવશ્ય કરવાની અપીલ કરતી અવસર ડોક્યુમેન્ટરી, ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન તેમજ આવાસ યોજનાના લાભાર્થીઓનો પ્રતિભાવ રજૂ કરતી documentary, quiz, selfie point, quiz corner જેવી રમતો અને ગુજરાતની વિકાસગાથા આલેખતી અને સરકારની લોક કલ્યાણલક્ષી યોજનાઓની જાણકારી આપતી વિડીયો ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી. ત્યારે નવસારીના ચાર વિધાનસભા વિસ્તારમાં યોજાયેલા કાર્યક્રમમાં નવસારી કલેક્ટર ક્ષિપ્રા આગ્રે તેમજ જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, વાંસદા પ્રયોજન અધિકારી આનંદ સુરેશ, નવસારી નિવાસી અધિક કલેક્ટર કેતન જોશી, વાંસદા પ્રાંત અધિકારી ડીઆઈ પટેલ, અગ્રણીઓ, મહાનુભાવો અને નાગરિકો તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।